વલસાડના પારડીમાં ક્વોરીની પચાસ ફૂટ ઊંડી ખાણમાં એક ટ્રક ખાબકી. ક્વોરીની ખાણમાં ભરેલા પાણીમાં એક ટ્રક ડૂબી ગઈ છે. પથ્થર ભરેલી આ ટ્રક નીકળતી હતી ત્યારે આ ઘટના સર્જાઈ છે. ટ્રક ચાલક ઇજાગ્રસ્ત થતા તેને હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યો છે. ફરજ પરના ડોક્ટરે ટ્રક ચાલકને મૃત જાહેર કર્યો. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. અને આજ મુદ્દે સંવાદદાતા માનવ ફોન લાઈન પર છે. માનવ, વલસાડના પારડીમાં ક્વોરીની પચાસ ફૂટ ઊંડી ખાણમાં એક ટ્રક છે તે ડૂબી છે, શું વધુ જાણકારી?
વૈભવી, આપને જણાવવાનું કે જે આ ઘટના છે વલસાડ જિલ્લાના પારડી તાલુકાના ખડકી ગામે આવેલી ઘનશ્યામ જે સ્ટોન કોરી છે તેમાં બનેલી છે અને જે રીતે જે આ ટ્રક ચાલક હતો પિયુષ પટેલ, એ પોતાની જે રૂટીન રોજિંદી જે આ કોરીમાં જઈ રહ્યો હતો ત્યારે અચાનક જ આ હાદસો થયો હતો અને જે કોરીની નીચે જ્યારે જઈ રહ્યો હતો ત્યારે પચાસ ફૂટ ઊંડી કોરીમાં તેની ટ્રક નીચે ખાબકી હતી અને મોટા ધડાકા ભેર તે અથડાયો હતો નીચે અને ત્યારબાદ તાત્કાલિક લોકો એકત્ર થઈ અને તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, પરંતુ હોસ્પિટલના તબીબે તેને મૃત જાહેર કર્યો છે. જો કે ચોંકાવનારી બાબત એ છે કે આ પ્રકારની જે કોરી સંચાલકોએ જે પ્રકારની કાળજી લેવી જોઈએ તે લેવાની નથી, તે સ્પષ્ટ રીતે દ્રશ્યમાં પણ દેખાય છે, કારણ કે રસ્તો કેટલો સાંકડો છે અને માત્ર નફાની લાલચે એક નિર્દોષનો જીવ ગયો હોય તેવું પ્રાથમિક રીતે લાગી રહ્યું છે. જી.
બિલકુલ, આભાર માનવ તમામ જાણકારી માટે. તો આ દ્રશ્યો વલસાડના પારડીના છે કે જ્યાં ટ્રક અકસ્માતના સીસીટીવી અત્યારે સામે આવ્યા છે. ક્વોરીની પચાસ ફૂટ ઊંડી ખાણમાં એક ટ્રક ખાબકી હતી અને ખાણમાં ભરેલા પાણીમાં ટ્રક ડૂબી ગઈ હતી, જેમાં જે ટ્રક ચાલક છે તે ઇજાગ્રસ્ત થયો હતો અને ત્યારબાદ તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, પરંતુ ત્યારબાદ ત્યાં હાજર તબીબે તેને મૃત જાહેર કર્યો હતો.